મને આજે જણાવતા ખૂબ ખુશી થાય છે, લાખણશીભાઈ એ એક એવું વ્યક્તિત્વ છે કે જે અડધી સદીથી વધારે સમયથી આ લોક વાર્તાની, લોક સાહિત્યની ઉપાસના કરે છે.
શીલમાંથી નીકળે એને શૈલી કહેવાય.
જય હો.
શૈલી ત્રણ આવે: ચારણી શૈલી, બ્રાહ્મણી શૈલી અને રાવડી શૈલી. ચંદ્રથી ઉદય નહોતો થયો એમાં કંસનો ત્રાસ વધ્યો એટલે ધરતી કીધું સૈર મોરી આ સૂરજની પછવાડે હવે ચાંદલીઓ કેદી ઉગશે.
વાહ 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 કવિરાજ.
અને અમને વાલો તમારો જીવ ગુલાબી.
ને
રંગીલી તબિયતનો માણા હોય ને ગુલાબી કહેવાય.
વાહ વાહ વાહ.
વય પડંતા બાપ મુવો, જેને જન્મ હતા મુઈ હોય માં, એને ઘણી વીતી ઘણી વીતશે અને ઘણા પડશે ઘા.
આ લોક સાહિત્ય છે મારું.